સુરત જિલ્લાના બારડોલી ખાતેથી સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા આજે 11 સપ્ટેમ્બર બારડોલી સ્વરાજ આશ્રમ ખાતે શરૂ થઈ 22 સપ્ટેમ્બર પવિત્ર સોમનાથ ધામ સુધી 12 દિવસ સુધીની રહેશે, જે કુલ 1800 કિલોમીટરનું અંતર કાપીને 355 ગામોમાં જવાની છે. સરદાર સાહેબની સિદ્ધાંતો, દેશભક્તિ અને રાષ્ટ્રની એકતા માટેના યોગદાનની પ્રેરણા લઈ એકતાની તરફની યાત્રા છે. સરદાર સન્માન યાત્રા સંયોજક ગોપાલભાઈ વસ્તરપરા આ યાત્રા વિશે માહિતી આપતા જણાવ્યું કે આઝાદ ભારતના લોખંડી પુરુષ અને દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ પૂર્વ કર્મભૂમિ બારડોલીથી ધર્મસ્થાન સોમનાથ સુધી સંગમ જીવન અને કર્તવ્યને પ્રેરિત સરદાર સન્માન યાત્રા 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા 11 એટલે કે આજથી ગુરુવારના રોજ બારડોલીથી શરૂ થઈ 22 સપ્ટેમ્બર 2025ને સોમવારે રોજ સૌમ્ય અને પવિત્ર સોમનાથ સુધી 12 દિવસમાં કુલ 1800 કિલોમીટર, 18 જિલ્લા, 62 તાલુકા અને 355 ગામ સાથે 40 નદીને આવરી લેશે, જેનું સ્વરૂપ છે કર્મથી ધર્મની યાત્રા. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ સર્વ સમાજ, સંસ્થા અને વર્ગને એક જૂથ કરીને રાષ્ટ્રીય એકતા, દેશભક્તિ અને સરદાર સાહેબના કર્તવ્યને શ્રદ્ધાંજલિ આપવાનો છે.
સુધી 12 દિવસની આ યાત્રા છે. 1800 કિલોમીટર, 62 તાલુકા, 18 જિલ્લા અને 355 ગામની અંદર આ યાત્રા જશે. આ યાત્રાના માધ્યમથી સરદાર સાહેબના વિચારો હર હર ભારતીના હૃદય સુધી સ્પર્શ કરવા માટેની આ યાત્રા છે. સરદાર સાહેબના વિચારો જીવનની અંદર ઉતારી અને આ દેશને એક ભારત નેક ભારત નેક ભારત બનાવવાની આ યાત્રા છે. સરદાર સાહેબના વિચારોનું સપનાનું ભારત બનાવવાની આ યાત્રા છે. આ યાત્રાની અંદર પર્યાવરણ માટે 365 ગામની અંદર એક વૃક્ષ મંદિરની સ્થાપના કરવામાં આવે છે. બારડોલીથી 3 દિવસ પહેલા જ શરૂઆત કરી દીધી હતી અને હરેક ગામની અંદર વડલો, પીપળો અને ઉમરો, એટલે કે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, હિન્દુત્વ માટે આ યાત્રાનો પણ મેસેજ, વડલો, પીપળો, ઉમરો આપણો પૂજનીય છે અને પર્યાવરણ માટે લોકોને જાગૃતિ આવે એ માટેની આ યાત્રા છે. આ યાત્રાના માધ્યમથી યુવા પેઢીને મણિબેનના વિચારો જીવનની અંદર ઉતારી અને જીવનની અંદર કેમ જીવવું, કે મા બાપની પરિસ્થિતિ નબળી હોય તો યુવાનો, દીકરા દીકરીઓ આજે એવી માંગ કરી રહ્યા છે કે અમારે આ વસ્તુ જોશે જ, ત્યારે એના મા બાપ વંશ થઈ અને એની વાલી વસ્તુ વેચી અને એની જે જરૂરિયાત પૂરી કરે છે.
એક સરદાર સાહેબના દીકરી મણિબેન કે આ દેશના નાયબ વડાપ્રધાનના દીકરી કે પોતાની સાડીને થીગડાવાળી જો પહેરી શકતા હોય તો આજના યુવાનો મણિબેનના વિચારો જીવનની અંદર ઉતારી તો એના મા બાપને ક્યારેય સુસાઇડ કરવાનો વારો ન આવે. આ યાત્રાની માધ્યમથી એકતાનો સંદેશ કે જ્ઞાતિ જાતિના ભેદભાવ છોડી સર્વ સમાજને સાથે લઈ અને આ યાત્રામાં નીકળવાની છે. આ યાત્રાની અંદર એક નારો પણ આપવામાં આવ્યો છે કે સૌના સરદાર જય સરદાર. આ યાત્રાની અંદર આ દેશ માટે જેણે પોતાનું સમર્પિત આપ્યું છે એવા સરદાર વલ્લભભાઈ પટેલ. વલ્લભભાઈનો જન્મ નડિયાદની અંદર થયેલો, પણ સરદાર કર્મથી બારડોલીથી બનેલા, એટલે કર્મથી ધર્મની યાત્રાનું નામ આપ્યું છે.
બાલકોબાજીને મહારાષ્ટ્રના એક સરદાર પ્રેમી એમ પૂછ્યું કે સરદાર અને મહાત્મા ગાંધીના તમે દર્શન કર્યા છે, તો બંને વિષયનો તમે અભિપ્રાય જો અમને જણાવો, આવનારા દિવસોમાં એના વિચાર પ્રમાણે અમે કામ કરી શકીએ. એ વાત બાલકોબાજીને કરી ત્યારે બાલકોબાજી એમ કીધું કે ભારત દેશ સંતની ભૂમિ છે. સંતો જે કહે છે ઈશ્વર માટેની, તે ઈશ્વરના તમામ ગુણો હું ગાંધીમાં જોઉં છું. આમ વાત કરી અને સરદાર માટે એમ કીધું કે સરદાર એવો માણસ છે કે 5000 વર્ષે કૃષ્ણ થયો, 2500 વર્ષે ચાણક્ય થયો અને આવનારા 1000 વર્ષે પણ સરદાર નહીં થાય એવા સરદાર.
Ramesh Khambhati, Divyang News, Bardoli, Surat.